અધેવાડાની યુવતી સાથે દુષ્કર્મ આચરનાર આરોપીને ભરતનગર પોલીસે ઝડપી લીધો. અધેવાડા ગામની યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હોવાની ભરતનગર પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જે ફરિયાદના આધારે ભરતનગર પોલીસે આરોપી સુનિલભાઈ રમેશભાઈ ચુડાસમાને ધરપકડ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
લોનમાં મૂકેલા છે. જો આ ભાઈના દસ્તાવેજ. લાયા તમે દસ્તાવેજ? લેતા આવો દસ્તાવેજ. એ દસ્તાવેજ આપશે પૈસા તમારે.
અ, ભરતનગર પોલીસ સ્ટેશનના અધેવાડા વિસ્તારનો આ બનાવ છે, જેમાં ફરિયાદી દ્વારા અ, દુષ્કર્મની ફરિયાદ અ, દાખલ કરાવવામાં આવેલી છે, અ, જેના કામે અ, જે ફરિયાદીનું મેડિકલની તપાસણી ક- અ, કરવામાં આવેલી છે. અ, ફરિયાદની હકીકત એવી છે કે આ કામનો જે આરોપી જે છે સુનિલ અ, અ, રમેશભાઈ ચુડાસમા, તેણે આ જે ફરિયાદી સાથે અ, ઘણા વર્ષ પ્રેમ સંબંધ રાખ્યો અને તેની સાથે દુષ્કર્મ કરેલું છે. એ બાબતની ફરિયાદ દાખલ થતાં આ કામે પોલીસ દ્વારા અ, જુદી જુદી અ, એજન્સીઓને સાથે રાખી, એફએસએલ સાથે રાખી બનાવના સ્થળનું પંચનામું કરવામાં આવેલા છે, અ, પુરાવા એકઠા કરેલા છે અને અ, આ કામે અ, જે આરોપી જે છે તેને બી પોલીસ દ્વારા પકડી પાડવામાં આવેલા છે અને તેનું મેડિકલની તપાસ કરી અને આગળની કાર્યવાહી અ, કરવામાં આવેલ છે.